શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. રોડ શો પૂર્ણ કરી સી આર પાટીલ પરત ફર્યા. વિજય મુહૂર્ત નીકળી જતા સી આર પાટીલ પરત ફર્યા. વિજય મુહૂર્તમાં ફોર્મ ન ભરી શક્યા સી આર પાટીલ. આવતીકાલે ફોર્મ ભરશે સી આર પાટીલ. લોકસભાની ચૂંટણી માટે આવતીકાલે પ્રથમ તબક્કાનું મતદાન થશે. એકવીસ રાજ્યની એકસો બે બેઠક પર આવતીકાલે મતદાન થશે. પ્રથમ તબક્કામાં એકસો બે બેઠક પર એક હજાર છસો પચીસ ઉમેદવારો મેદાને. સમાચારોની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી જે પાટણથી સામે આવી રહ્યા છે. કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોરે નામાંકન પત્ર ભરીને ઉમેદવારી નોંધાવી. નિવાસસ્થાને કુળદેવીના દર્શન કરીને દિવસની તેમણે શરૂઆત કરી. પંચમુખી હનુમાન દાદા અને નગરદેવી કાલિકા દેવીના દર્શન કરીને ભવ્ય રોડ શો યોજ્યો અને જે બાદ તેમણે ઉમેદવારી નોંધાવી. કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોર કે જેમણે લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે, તેઓએ શરૂઆત ભગવાનના આશીર્વાદથી કુળદેવીના દર્શન કરીને, પંચમુખી હનુમાન દાદા અને નગરદેવી કાલિકા દેવીના દર્શન કરીને ભવ્ય રોડ શો કર્યો, લોકોના આશીર્વાદ લીધા અને તે બાદ તેમણે ઉમેદવારી ફોર્મ ભર્યું. જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા નીરવ ચક્રવર્તી જોડાઈ ગયા છે. નીરવ, કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોર જેમણે આજે ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે, વધુ વિગત જણાવશો?
જી બિલકુલ પ્રીતિ, જણાવું કે આજે કોંગ્રેસના ઉમેદવાર પાટણ લોકસભા બેઠકના જે કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર છે અને તેઓએ આજે વિજય મુહૂર્તની અંદર પોતે ઉમેદવારી પત્ર ભર્યું છે, ઉમેદવારી ફોર્મ ભર્યું છે. કહી શકાય કે તેઓએ ઉમેદવારી ફોર્મ ભર્યું તે પૂર્વે સૌથી પહેલા તેઓ નગરદેવીના મંદિરે ગયા હતા, મંદિરે દર્શન કર્યા હતા અને ત્યારબાદ વિશાળ જન રેલી સાથે તેઓ સભા સ્થળે પહોંચ્યા હતા, પ્રગતિ મેદાન સાથે, જ્યાં આગળ સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને હાલમાં પણ આ સભા ચાલી રહી છે. અને આ સભાની અંદર કહી શકાય કે જે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે, શક્તિસિંહ ગોહિલ છે, ગેનીબેન ઠાકોર છે, જિગ્નેશ મેવાણી છે, જગદીશ ઠાકોર છે, આ તમામ નેતાઓ એક જ મંચ પર હાલમાં જોવા મળી રહ્યા છે અને સભા ચાલુ રહી ચાલુ છે. તેઓએ ફોર્મ ભરી દીધું ભરી દીધું છે અને કહી શકાય કે હાલમાં સભા સંબોધન ચાલી રહ્યું છે. પ્રીતિ.
જી બિલકુલ, અને ખાસ કરીને જે રીતે આપે જણાવ્યું કે રોડ શો પણ થયો હતો અને હવે સભાનું સંબોધન ચાલી રહ્યું છે, કોણ કયા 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 દિગ્ગજો તેમની સાથે ઉપસ્થિત રહ્યા હતા જ્યારે તેમણે ફોર્મ ભર્યું?
પાટણ ખાતે આજે જ્યારે ચંદનજી ઠાકોર જ્યારે પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા હતા ત્યારે તેઓની સાથે કહી શકાય કે જગદીશ ઠાકોર છે, જગદીશ ઠાકોર સહિતના જે નેતાઓ છે તેઓ તેઓની સાથે રહ્યા હતા અને ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. હાલમાં સભાની શરૂઆત થઈ ચૂકી છે અને પોતે કહી કહી શકાય કે કોંગ્રેસને જીતાડવા માટે લોકોને આહવાન કરતા જોવા મળી રહ્યા છે. પ્રીતિ.
જી બિલકુલ, અને સાથે સાથે ચંદનજી ઠાકોર ની આ વિસ્તારમાં જે રીતે આપે માહિતી બધી આપી તે બદલ પહેલા તો નીરવ આપનો ખૂબ ખૂબ આભાર. સંવાદદાતાએ જે રીતે જણાવ્યું કે પાટણ કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોર કે જેમણે નામાંકન પત્ર, ઉમેદવારી ફોર્મ તેમનું ભરી દીધું છે, ઉમેદવારી નોંધાવી દીધી છે. તેમની સાથે સાથે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા, જેમાં જો વાત કરવામાં આવે જગદીશ ઠાકોર, જિગ્નેશ મેવાણી, ગેનીબેન ઠાકોર સહિતના દિગ્ગજો પણ જનસભામાં ઉપસ્થિત રહ્યા હતા. રોડ શોમાં તેમની સાથે હતા. રોડ શો દરમિયાન જન સમર્થન મળતા લોકોનો તેમણે આભાર માન્યો. જંગી મતોથી જીત મેળવવાનો ચંદનજીએ આશાવાદ વ્યક્ત કર્યો. આગળ વાત કરીએ મહત્વના સમાચાર મહેસાણાથી સામે આવી રહ્યા છે. નોંધનીય છે કે મહેસાણામાં વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાવાની છે, જેને લઈને જો વાત કરવામાં આવે પેટા ચૂંટણી મામલે જો કોંગ્રેસના ઉમેદવાર દિનેશ કે જેમણે ઉમેદવારી ફોર્મ ભર્યું છે, દિનેશ પટેલે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. વિગતે જો વાત કરવામાં આવે રેલી અને સભા યોજ્યા બાદ તેમણે ઉમેદવારી ફોર્મ ભર્યું વિધાનસભા ચૂંટણી માટે, પેટા ચૂંટણી માટે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા મયુર રાવલ જોડાઈ ગયા છે. મયુર, મહેસાણા વિજાપુર વિધાનસભા પેટા ચૂંટણી માટે કોંગ્રેસના ઉમેદવારે આજે ઉમેદવારી ફોર્મ ભર્યું, તેમના વિશે વધુ જણાવશો?
જી, એ વિજાપુર વિધાનસભાની જે પેટા ચૂંટણી જે છે, એક જ વર્ષ બાદ જ્યારે કોંગ્રેસના ઉમેદવાર સીજે ચાવડાએ જે પક્ષ પલટો ઉમેદવાર રાજીનામું આપ્યું ત્યારબાદ ખાલી પડેલી આ જગ્યા ઉપર જે છે એ આ ફરી પેટા ચૂંટણી જે યોજાઈ રહી છે, ત્યારે આજે અમદાવાદના ઉદ્યોગપતિ અને ફુદેડા ગામના વતની જે વિજાપુર તાલુકાના જે છે દિનેશ પટેલ, તેમણે આજે વિશાળ કાર કાફલા સાથે વિજાપુર મામલતદાર કચેરી ખાતે જે છે એ ઉમેદવારી ફોર્મ ભર્યું છે.
તેમના વિશે વધુ જણાવશો દિનેશ પટેલ અને આ વિસ્તારમાં પકડ વિશે જણાવશો, અને સાથે સાથે જ્યારે આજે તેમણે ઉમેદવારી ફોર્મ ભર્યું કોણ કોણ તેમની સાથે ઉપસ્થિત રહ્યા?
જી, દિનેશ પટેલે જયારે આજે ઉમેદવારી ફોર્મ ભર્યું ત્યારે તેમના પોતાના માદરે વતન ફુદેડાથી તેમને વિશાળ કાર કાફલા સાથે વિજાપુર પહોંચ્યા હતા. ત્યાં આગળ તેમને પોતે કોંગ્રેસના કાર્યકરોને અગ્રણી સાથે સભા યોજી હતી અને ત્યારબાદ પગપાળા જઈ અને વિજાપુર મામલતદાર કચેરી ખાતે જે છે એ ફોર્મ ભર્યું. તેમાં તેમની સાથે પ્રદેશના બે વરિષ્ઠ આગેવાનો જે છે તે સાથે રહ્યા હતા અને તે ઉપરાંત જિલ્લાના જે વિશેષ જે આગેવાનો કહેવાય કોંગ્રેસના તે પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમની સાથે તેમણે આ વિજાપુર મામલતદાર કચેરી ખાતે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. અને જો તેમની જો પર્સનલ જો વાત કરવામાં આવે તો તેઓ મોટા ઉદ્યોગપતિ છે અને તેમના જે પિતાનું આ વિસ્તારમાં ખૂબ જ મોટું નામ છે અને મુખી તરીકે તેઓ પ્રચલિત છે.
જી, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે તે સંવાદદાતાએ જણાવ્યું કે કોંગ્રેસના ઉમેદવાર દિનેશ પટેલ કે જેમણે વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણી માટે આજે ઉમેદવારી ફોર્મ ભર્યું, રેલી અને સભા પણ યોજી અને જીતવાનો આશાવાદ પણ વ્યક્ત કર્યો. આગળ વાત કરીએ, મહત્વના સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. નોંધનીય છે કે રાજ્યભરમાં હની ટ્રેપના કિસ્સાઓ ઘણા બધા વધી ગયા છે, ત્યારે વધુ એક આવો જ મામલો સામે આવ્યો છે સુરતના વરાછાનો, જ્યાં એક વેપારી હની ટ્રેપનો શિકાર બન્યા. સ્કોકા ઇન નામની વેબસાઇટ થકી પરિણીત યુવાનને ફસાવીને, હની ટ્રેપમાં ફસાવીને બ્લેકમેલ કરાયા કરાયા હોવાની ફરિયાદ નોંધાઈ છે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા હિતેશ ચિત્રોડા જોડાઈ ગયા છે. હિતેશ, સુરતમાં જે હની ટ્રેપનો જે કેસ સામે આવ્યો છે તેને લઈને વધુ વિગત જણાવશો?
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરત વિસ્તારના એક યુવકને હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યો હતો, જેમાં સ્કોક સ્કોક ઇન નામની જે વેબસાઇટ આવતી છે, વેબસાઇટની અંદર અલગ અલગ યુવતીઓના ફોટા આવતા હોય છે. તે ફોટોને લઈને આ યુવકે તેમાં સર્ચ કર્યું હતું ને ત્યારબાદ ફોટો સિલેક્શન કર્યું હતું ને જેમાંથી તેમને વળતો જવાબ આપ્યો હતો ને ત્યારબાદ એની સાથે ફ્રેન્ડશીપ કરવાની વાત કરવામાં આવી, એટલે કે એક પ્રકારનો જાળ બિછાવવામાં આવ્યો હતો. આજે જોબ વર્કનું જે કામ કરતો યુવક જે છે એને ફસાવવામાં આવ્યો હતો ને ત્યારબાદ અને અલગ અલગ જગ્યા પર મળવા બોલાવ્યો હતો અને આખરે તેમને પ્લાનિંગને અંજામ આપવા માટે અમરોલી ખાતે છાપરાભાઠા રોડ પર આવેલ ઋતુરાજ એપાર્ટમેન્ટની અંદર બોલાવવામાં આવ્યો હતો, જ્યાં બે મહિલાઓ પહેલેથી જ તૈયાર હતી. એ મહિલાઓએ તેની શરીર સુખ માણવાની વાત કરી હતી. ત્યારબાદ રૂમમાં લઈ ગયા બાદ ત્યાંથી અન્ય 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 લોકો અંદર ઘૂસી ગયા હતા, જેઓએ વિડીયો શૂટિંગ ચાલુ કર્યું હતું અને ત્યારબાદ પોલીસનું માણસ હોવાનું કહીને પણ દમદાટી માંગીને ચાર લાખ રૂપિયા જેટલી રકમ માંગી હતી. જોકે આ યુવક ગભરાઈ ગયો હતો ને પોતે પરિણીત હોવાના કારણે સમાજમાં બદનામી થશે તેના ડરના કારણે તેણે ત્રણ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા રોકડા આપી દીધા હતા અને ત્યારબાદ ફરી એકવાર આ પ્રકારની વાત કરવામાં આવી હતી. જોકે તેને પાંચ મહિના જેટલો સમય વીતી ગયો હતો, પરંતુ તે ગભરાઈ ગયો હતો અને આ જે ટોળકી છે તે અન્ય લોકોને પણ ફસાવતી હતી અને જે બાબતે વરાછામાં પણ એક ગુનો નોંધાયો હતો અને જેમાં આ આરોપી પકડાયા હતા, જેને લઈને તેમના મિત્રને વાત કરી હતી. જો કે આ યુવકના મિત્રએ તેની હિંમત આપતા અમરોલી પોલીસને ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આખરે તેમને જે ઋતુરાજ એપાર્ટમેન્ટની અંદર રૂમ આપનાર રત્ન કલાકાર છે તેની ધરપકડ કરવામાં આવી હતી અને અન્ય જે બે મહિલા સહિત અન્ય જે ખોટો નકલી પોલીસ બનીને આવેલા હતા તે આરોપીની શોધખોળ હાથ ધરી છે. જી.
જે આભાર માહિતી આપવા બદલ. તો જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે હાલ અમરોલી પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે. બે મહિલા સહિત ચારને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન છે. નોંધનીય છે કે રાજ્યભરમાં આવા કેસ ખૂબ વધી રહ્યા છે, જેને લઈને સાવચેત થવાની ખૂબ જરૂર છે. આગળ વાત કરીએ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલે ફોર્મ ભરવાના છે. તે પહેલા કલોલમાં રોડ શોનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે પૂર્વ નાણામંત્રી નીતિન પટેલે કહ્યું કે અમિતભાઈ આ વખતે જંગી લીડથી જીતશે.
જે શ્રી અમિતભાઈ શાહનો એમના સંસદીય મત વિસ્તારમાં રોડ શો દ્વારા કાર્યકરોનો, પ્રજાનો, નાગરિકોનો, શુભેચ્છકોનો મળવાનો કાર્યક્રમ છે અને નાગરિકોને ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષને વિજય બનાવવા માટે મતદાન કરવાની અપીલ કરવાનો કાર્યક્રમ છે. અત્યારે કલોલમાં જે મુખ્ય ગેટ છે શહેરનો, જેપી ગેટ કહેવાય છે, ત્યાં આગળ હજારો કાર્યકરો માનનીય અમિતભાઈને આવકારવા માટે ઉપસ્થિત છે. થોડા સમય પછી સાણંદથી સાણંદનો રોડ શો પતાવી શ્રી અમિતભાઈ અહીંયા આવવાના છે. કલોલમાં લગભગ ત્રણ સવા ત્રણ કિલોમીટરનો એમનો રોડ શો છે અને દરેક જ્ઞાતિ, જાતિ, સમાજ તરફથી એમનું સ્વાગત થાય અને ભારતીય જનતા પક્ષને સમગ્ર કલોલ શહેર અને તાલુકાની જનતાનું સંપૂર્ણ સમર્થન છે એ અહીંયા આપણે બધા જોઈ શકીશું. અને એમ પણ અમિતભાઈ અવારનવાર કલોલ શહેરમાં આવેલા છે. વિવિધ કાર્યક્રમોના માધ્યમથી વિવિધ યોજનાઓના ઉદ્ઘાટન અને ખાતમુહૂર્તના માટે પણ તેઓ આવ્યા છે અને પ્રજા સાથેનો એમનો કાયમી જીવન સંપર્ક છે અને આજે આ ચૂંટણી નિમિત્તે પ્રજાને અપીલ કરવા માટે, વિનંતી કરવા માટે તેઓ અહીંયા આવી રહ્યા છે. અહીંયા તમે જુઓ છો, બધા જ જ્ઞાતિ, જાતિ, સમાજના અમારા કાર્યકરો એમના સ્વાગત માટે છે અને અમે તો ભારતીય જનતા પક્ષનું જે વિશ્વ સૂત્ર બની ચૂક્યું છે માન્ય નરેન્દ્રભાઈનું કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એના માધ્યમથી સમગ્ર ભારતની જનતાની સેવા કરવા માગીએ છીએ, દેશને ગૌરવ અને સન્માન અપાવવા માગીએ છીએ અને માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આ બધું જ્યારે થઈ રહ્યું છે ત્યારે આખા દેશની જનતા એમાં સહયોગ આપી રહી છે. કલોલની જો વાત કરું તો અમારે ગાંધીનગર લોકસભા ક્ષેત્ર તો વિશેષ મહત્વનું છે, કારણ કે કેન્દ્રના ગૃહમંત્રી, ભારતીય જનતા પક્ષના અમારા ટોચના નેતા માનનીય અમિતભાઈ જ્યારે આ બેઠક ઉપર ઉમેદવારી કરી રહ્યા હોય ત્યારે સ્વાભાવિક છે કે અહીંની જનતાને, મતદારોને અને અમારા કાર્યકરોનો ઉમંગ, ઉત્સાહ અનેક ગણો વધારે છે. જુઓ, અમિતભાઈ દેશના ગૃહમંત્રી છે, અનેક કામગીરીમાં સંકળાયેલા છે, સતત વ્યસ્ત રહે છે, આખા દેશની બધી જ મોટાભાગની જવાબદારી તેઓ સંભાળે છે. છતાં પણ તેમના સંસદીય ક્ષેત્રે ગાંધીનગર, એમાં આવતા વિવિધ વિસ્તારો, પછી એ નાનામાં નાનું ગામડું હોય કે અમદાવાદ જેવું મહાનગર હોય કે કલોલ જેવું શહેર હોય, બધાનો ખ્યાલ અમદાવાદમાંથી જ્યારે જ્યારે એમનો પ્રવાસ હોય ત્યારે બધા જ કામોનું, સરકારી યોજનાઓનું, એમની ગ્રાન્ટોનું અને Gujarat સરકારની, ભારત સરકારની યોજનાઓનું પણ તેઓ સતત રિવ્યૂ લેતા હોય છે. અને જ્યારે તક મળે ત્યારે, કોઈ પણ વાર તહેવાર હોય ત્યારે અમિતભાઈ કાર્યકરો સાથે, પ્રજા સાથે હળીમળીને કામ કરે છે અને કરાવે છે. અને એમના આદેશથી, એમના માર્ગદર્શનથી, એમના સહયોગથી ગાંધીનગર વિધાનસભા અને લોકસભા આ બધો જ વિસ્તાર ખૂબ પ્રગતિશીલ બન્યો છે.
કેટલી લીડ માનો છો છેલ્લે? લીડ કેટલી માનો છો આ વખતે?
લીડ તો હવે આ વખતે અમારા કાર્યકરોનો ઉત્સાહ જોતા એમ લાગે છે કે દસ લાખ જેટલા મતોની લીડથી માનનીય અમિતભાઈ અહીંયા વિજય થશે. એને છવ્વીસમાંથી છવ્વીસમાં કોઈ સંશય ના હોય અને Gujarat ની જનતા અમારા સહયોગમાં જ છે. બધી જ સીટો ઉપર આવો ને આવો જ ઉત્સાહ છે. દરેક જગ્યા ઉપર ભાજપને મત આપવો અને મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા એ લક્ષ્ય સાથે જ Gujarat ના મતદારો આ ચૂંટણીમાં મતદાન કરવાના છે.
લોકસભાની ચૂંટણીના બ્યુગલ ફૂંકાઈ ગયા છે. અત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહના ભવ્ય રોડ શોની શરૂઆત થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મારી પાછળ સાણંદથી ભવ્ય રોડ શોની શરૂઆત કરી છે અને આપણે સીધી વાત કરીશું ગાંધીનગરના લોકસભાના ઉમેદવાર અમિત શાહ સાથે. અમિતભાઈ, લોકસભાની ચૂંટણીના પરિણામને કઈ રીતે જોવો છો આખા દેશભરના?
આખા દેશમાં પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ ચારસો પાર, આ વિશ્વાસ આખા દેશમાં નજરે આવે છે.
સાહેબ, ચારસો પાર માટે કોઈ મુખ્ય એજન્ડા છે?
નરેન્દ્રભાઈએ બે હજાર સુડતાલીસમાં મહાન ભારતની રચનાનું, વિકસિત ભારતની રચનાનું લક્ષ્ય રાખ્યું છે. Gujarat વિકાસની રાજનીતિની શરૂઆત કરવાળું રાજ્ય છે. Gujarat ની સમગ્ર જનતા.
આગળ વાત કરીએ, મહત્વના સમાચાર કચ્છથી સામે આવી રહ્યા છે. કચ્છમાં ભૂકંપનો સિલસિલો યથાવત જોવા મળ્યો છે. ફરી કચ્છમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. મળતી માહિતી અનુસાર કચ્છના ખાવડામાં ભૂકંપનો આંચકો અનુભવાયો. ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો આંચકો નોંધાયો હતો. આજે બપોરે એક વાગ્યે છત્રીસ મિનિટની આસપાસ આંચકો નોંધાયો. ભૂકંપનું કેન્દ્ર બિંદુ ખાવડાથી ત્રીસ કિલોમીટર દૂર નોંધાયું છે. કચ્છમાં ભૂકંપનો આંચકાનો સિલસિલો યથાવત. તેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા પરેશ રાજગોર જોડાઈ ગયા છે. પરેશ, કચ્છમાં ભૂકંપનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. આજે જે આંચકો અનુભવાયો તેને લઈને વધુ વિગત.
ચોક્કસથી બે હજાર એકના વિનાશકારી ભૂકંપ બાદ કચ્છમાં નાના મોટા ભૂકંપના આંચકા નોંધાતા હોય છે, ત્યારે આજે ફરી એકવાર કચ્છમાં ભૂકંપનો આંચકો નોંધાયો છે. ખાવડાથી ત્રીસ કિલોમીટર દૂર આજે બપોરે એક ને છત્રીસ મિનિટે ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો છે. જે રીતે કચ્છમાં વારંવાર ભૂકંપના આંચકા નોંધાઈ રહ્યા છે તેને લઈને ભવિષ્યમાં કદાચ કોઈ મોટું ભૂકંપ આવી શકે તેવી આગાહી પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. જી,
હાલ આજે જે ભૂકંપનો આંચકો અનુભવાયો તેને લઈને લોકોમાં હાલ કેવો માહોલ છે અને ખાસ કરીને આનાથી કોઈ નુકસાન કે એની કોઈ એના કોઈ સમાચાર?
તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો છે તેને લઈને લોકો પણ ભૂકંપના આંચકાનો અહેસાસ કર્યો હતો ને હાલ જે વિસ્તારમાં ભૂકંપનો આંચકો નોંધાયો છે તે વિસ્તારમાં લોકો છે તે હાલ ભયના માહોલમાં જોવા મળી રહ્યા છે. જી.
જી, આભાર માહિતી આપવા બદલ. તો જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે કચ્છમાં ભૂકંપના આંચકાઓના સિલસિલા સિલસિલો જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. અવારનવાર ભૂકંપના આંચકા અનુ અહીં અનુભવાતા હોય છે, ત્યારે ફરી એકવાર કચ્છના ખાવડામાં આજે ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો આંચકો અનુભવાયો. આજે બપોરે એક વાગીને છત્રીસ મિનિટની આસપાસ આ આંચકો અનુભવાયો હતો, જેના કારણે લોકોમાં ભયનો માહોલ પણ છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આ આંચકાઓના સમાચાર મળી રહ્યા છે, ભૂકંપના સમાચાર મળી રહ્યા છે, તો ભવિષ્યમાં કદાચ ભૂકંપની તીવ્રતા વધે તેવો પણ ડર લોકોમાં છે. આગળ વાત કરીએ ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ કે જેઓ આજે સવારે માતાના આશીર્વાદ લઈને ઉમેદવારી ફોર્મ ભરવાના હતા, પરંતુ વિજય મુહૂર્ત પર તેઓ પહોંચી ન શક્યા. તેના કારણે હવે આવતીકાલે તેઓ ફોર્મ ભરવાના છે. નોંધનીય છે કે આજે સવારે ખૂબ જ મોટી અને ખૂબ જ વિશાળ એવી વિજય રેલી પણ કરવામાં આવી હતી અને આ વિજય રેલીમાં ખૂબ મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. સવારે આમ તો સી આર પાટીલે માતાના દર્શન કરીને તેમના આશીર્વાદ લઈને પછી તેઓ વિજય રેલીમાં જોડાયા હતા. ભવ્ય રોડ શોનું આયોજન થયું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા, સમર્થકો જોડાયા. આ ઉપરાંત ત્રીસ હજારથી પણ વધારે લોકો આ રેલીમાં જોડાયા હતા તેવી વિગત હતી, જેને લઈને ભવ્ય તૈયારીઓ પણ કરવામાં આવી હતી. પુત્ર જિગ્નેશ પાટીલે પણ પિતાની ભવ્ય જીતની આશા વ્યક્ત કરી.
એમ તો પાટીલ સાહેબનો પાટીલ સાહેબની આ ચોથો ટર્મ છે, એટલે અહીંયાથી આખા સુરતથી ને નવસારીથી ત્રીસથી પચીસ હજાર, ત્રીસથી પાંત્રીસ હજાર લોકોની ત્યાં ઉપસ્થિત રહેશે. જેમ આપને ખબર જ છે કે પહેલી વખત જ્યારે સાહેબને લડેલા હતા ત્યારે એક ને બત્રીસની લીડ મળી હતી. લાસ્ટ જે લડેલા ત્રીજી ટર્મમાં ત્યારે છ નેવ્યાસીની લીડ હતી. આ વખતે અમને બધા કાર્યકર્તાઓને એમની પર ભરોસો છે કે આ વખતે એનાથી પણ વધારે લીડ મળશે.
લોકસભાની ચૂંટણીને લઈને માહોલ જામ્યો છે, ત્યારે ગીર સોમનાથના કોડીનારમાં કોંગ્રેસ કાર્યકર્તાઓનું સ્નેહ મિલન યોજાયું. લોકસભાની ચૂંટણી ટાણે પૂર્વ ધારાસભ્યો ફરી સક્રિય થઈ જતા રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના બંને પૂર્વ ધારાસભ્યએ કોંગ્રેસ ઉમેદવાર હીરા જોટવાના સમર્થનમાં કાર્યકર્તા સ્નેહ મિલન યોજી સૌ કોઈને ચોંકાવી દીધા હતા.
જોડાયેલા જ હતા. મેં ફક્ત મારા ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું. તે દિવસે તમે બાઇટ જોઈ શકો છો કે જ્યારે હું ધારાસભ્ય હતો અને મારી ટિકિટ કાપવાની વાત આવી ત્યારે ટિકિટ કપાણી ત્યારે માત્ર મેં જે કાર્યકર મિત્રો હતા એનો આક્રોશ હતો, એ આક્રોશને લઈને મોહનભાઈ પદનો ભીખ્યો નથી એવી સાબિત કરવા માટે મેં ફક્ત ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું. કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું નહોતું આપ્યું. કાયમ કોંગ્રેસની વાત કરી છે, ક્યારેય મેં ભાજપની વાત કરી નથી અને કોંગ્રેસનું ક્યારેય ખરાબ વિચાર્યું નથી. તો હું આજે કહું છું કે બે વર્ષની સમયગાળાની અંદર ઘણી બધી ઓફરો અને જ્યારે સત્તા હતી ત્યારે પણ ઘણી બધી ઓફરો આવી છે, છતાં પણ એ ઓફરોને ઠુકરાવીને કાયમ કોંગ્રેસની વિચારધારામાં જોડાયેલા હતા, છે અને રહેવાના છે.
કોડીનાર તાલુકાના લોકલાડીલા નેતા અને હર હંમેશા લોકો માટે જે લડત આપતા આવ્યા છે અને અત્યાર સુધી કોંગ્રેસમાં જેમને ખૂબ મહેનત કરી છે અને કોંગ્રેસ પાર્ટીને ખૂબ આગળ લાવ્યા છે, એવા શ્રી ધીરસિંહ બાપાને ત્યાં આજે કોંગ્રેસના ઉમેદવાર શ્રી હીરાભાઈ જોટવાને સમર્થન માટે બધા ભેગા થયેલા આગેવાનો. કોંગ્રેસના ઘણા બધા પ્રોગ્રામો છે આજે. તમે જોવો છો કે કાલે ફોર્મ ભરવાનું બી છે, એટલા માટે બધા વ્યસ્ત છે અને દરેક જગ્યાએ આજે મિટિંગો ચાલુ છે, કારણ કે આજે અમારે અહીંથી પાછું પ્રશ્નોરા બી જવાનું છે, તાલાલા બી જવાનું છે, એટલે બધા વ્યસ્ત છે. એટલે એવું નથી કે કોંગ્રેસમાં કંઈ વાદ ને વિખવાદ છે, અમે બધા સાથે જ છે અને કોંગ્રેસ પાર્ટી એક મજબૂત થઈને લડીશું, કારણ કે ભાજપની નીતિ છે કે રાજ કરો, ભાગલા પાડીને રાજ કરો. અંગ્રેજોની નીતિ છે એ ભાજપ સરકાર અપનાવી રહી છે, અમારામાં કોઈ ભાગલા નથી, બધા સાથે જ છે.
અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ આજે ઉમેદવારી પત્ર રજૂ કર્યું, જ્યારે ડમી ઉમેદવાર તરીકે હિરેન હિરપરાએ ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. ભારતીય જનતા પાર્ટી દ્વારા અમરેલીમાં શક્તિ પ્રદર્શન પણ કરવામાં આવ્યું. લાઠી રોડ બાયપાસ નજીક જાહેર સભા બાદ શહેરમાં વિશાળ વિજય સંકલ્પ રેલી યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં કાર અને બાઇક જોડાયા હતા. ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ ઉમેદવારી પત્ર રજૂ કર્યા બાદ વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો.
આજે ફોર્મ ભર્યું. તમામ અમારા નેતા રૂપાલા સાહેબ હોય, દિલીપભાઈ હોય, નારાયણભાઈ હોય, કૌશિકભાઈ વેકરિયા હોય, જનકભાઈ હોય, મહેશભાઈ હોય, દેવીભાઈ હોય, હીરાલાલ હોય, શિવાભાઈ હોય અને આરસી અને અમારા રાજેશ રાજેશભાઈ કાબરિયા, સંગઠન તમામ તમામ હાજર રહ્યા અને તમામે તમામે ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા. જીતનો તો પાકો વિશ્વાસ છે, પાંચ લાખ થી ઉપર અમે જીતશું એ ચોક્કસ.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.